રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે રાધનપુર તાલુકાનો 26મી જાન્યુઆરીનો તાલુકા કક્ષાનો કાર્યક્રમ યોજાયો. મદદનીશ કલેક્ટર રાજેશકુમાર મૌર્યના હસ્તે આ પ્રસંગે સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ રાધનપુરના વરદ હસ્તે કરવામાં આવ્યું. પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે પ્રજાસત્તાક દિનની 26મી જાન્યુઆરી 2025ના રોજ તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. આ પ્રસંગે રાધનપુરના રાજેશકુમાર મૌર્ય, મદદનીશ કલેક્ટર અને સબ ડિવિઝનલ મેજિસ્ટ્રેટ રાધનપુરના વરદ હસ્તે તાલુકા કક્ષાનો ધ્વજવંદન સમારોહ યોજાયો. 26/1/2025 રવિવારના રોજ પાટણ જિલ્લાના રાધનપુર તાલુકાના વિજયનગર પ્રાથમિક શાળા ખાતે આ પ્રસંગે દેશભક્તિમય વાતાવરણ બન્યું હતું. આ પ્રસંગે ગામના સરપંચ ઓખાભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના પ્રમુખ શ્રી, તાલુકા વિકાસ અધિકારી અને જિલ્લા પંચાયતના સદસ્ય ભરતભાઈ ચૌધરી અને તાલુકા પંચાયતના સદસ્ય નારાયણભાઈ ચૌધરી અને અમથાભાઈ ચૌધરી, અન્ય મહાનુભાવો અને વાલીઓ, વિદ્યાર્થીઓ, શાળાના શિક્ષકો, તલાટી કમ મંત્રીની ઉપસ્થિતિમાં 76માં પ્રજાસત્તાક પર્વની રાધનપુર તાલુકા કક્ષાની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે વિવિધ લોકોનું સન્માન કરવામાં આવ્યું, જેમાં સુથાર કિંજલબેન દિનેશભાઈ દ્વારા સારું પેઇન્ટિંગ કરવા બદલ તેમનું સન્માન કરવામાં આવ્યું, તો ધ્વજ દંડક તરીકે એએસઆઈ તખુભાવી ઝાલા દ્વારા સારી કામગીરી કરવામાં આવી. આ પ્રસંગે સંજય ટ્રેડિંગ ચૌધરી પેથાભાઈ દ્વારા શાળાના તમામ વિદ્યાર્થીઓને નાસ્તા માટે બોક્સ આપવામાં આવે. આ પ્રસંગે સારી કામગીરી કરનાર આરોગ્ય કર્મચારી, શિક્ષકો, તાલુકા પંચાયતનો સ્ટાફ, મામલતદાર સ્ટાફ, નાયબ કલેક્ટર અને અન્ય સારી કામગીરી કરનાર કર્મચારીનું સન્માન કરવામાં આવ્યું હતું.